પોરબંદર નગરપાલિકા દ્વારા 2 મહિના પહેલા જ રૂપિયા 2 કરોડના ખર્ચે શહેરના 60 જેટલા રોડનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ પહેલા વરસાદના આગમન બાદ જ શહેરના બાયપાસ રોડની હાલત બિસ્માર બની ગઈ છે. અહીંના રોડ પર મસમોટા ખાડા પડી ગયા છે, જેને કારણે અહીંથી નીકળતા વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
પોરબંદરનો જે બાયપાસ રોડ છે એની હાલત અત્યારે એકદમ બિસ્માર હાલત થઈ ગઈ છે અને વરસાદને કારણે તો જે નાના વાહન ચાલકો છે એ તો બિલકુલ વાહન લઈને નીકળી જ નથી શકતા. અહીંયા જે સર્વિસ રોડની સુવિધા હોવી જોઈએ એ સર્વિસ રોડ પણ પ્રોવાઈડ નથી કરેલો, એને કારણે અત્યારે આ વાહન ચાલકોને બહુ જોરદારની મુશ્કેલીઓ પડે છે.
પોરબંદર નગરપાલિકા દ્વારા પોરબંદરના વિવિધ વિસ્તારોમાં હમણાં તાજેતરમાં જ રોડનું સમારકામ મોટા ખર્ચો કરીને કરવામાં આવેલ છે, પરંતુ પોરબંદરમાં પ્રથમ રાઉન્ડના 10 ઇંચ વરસાદ પડતા તમામ રોડનું ધોવાણ થયેલું છે. તેનાથી આ રોડના કામ નબળા થયેલ હોવાથી નગરપાલિકા તાત્કાલિક ધોરણે આ કોન્ટ્રાક્ટર અને આ કામ ઉપર જોવે, ચેક કરે અને પગલાં લે, જેથી કરીને પોરબંદરની પ્રજાને ફરીથી સારા રોડ મળે.
શહેરની MEM school ગોલાઈ નજીક 10 દિવસ પહેલા જ પેચવર્ક કરવામાં આવ્યું હતું, છતાં પણ અહીં રસ્તાઓની આ હાલત થઈ છે. શાળા પાસે જ રસ્તા પર મોટા ગાબડા જોવા મળે છે, પરંતુ વાહનો પસાર થતા અહીં ધૂળની ડમરીઓ ઉડે છે, જેના કારણે શાળાએ આવતા વિદ્યાર્થીઓ તેમજ અહીંના વેપારીઓ પણ પરેશાન થાય છે. આ અંગે નગરપાલિકાના સંબંધિત અધિકારીઓને પૂછતા તેમણે ચોમાસા બાદ રસ્તા પરનું સમારકામ પૂર્ણ કરવાનું જણાવ્યું હતું.
MEM school અને હાઉસિંગ બોર્ડના બાળકો જે નીકળે છે અને ત્રણ રસ્તા ભેગા થતા હોય છતાં પણ આવા નબળા કારણોને નબળા રોડને કારણે જે અત્યારના એને વ્યવસ્થા કરવામાં આવેલી છે નગરપાલિકા તરફથી, આની ઉપરમાં જો ધ્યાન આપે તો નાના બાળકોનો જીવન છે એ જોખમમાં ન મુકાય, આજુબાજુની સોસાયટીના માણસોનો પણ આવવા જવા માટેનો સમય ખરાબ ન થાય.
ખાડાઓના રસ્તા ખાડા પડી જતા લોકોની ફરિયાદ આવતા અમે ટેમ્પરરી ધોરણે તે રિપેર કરેલો અને પરંતુ ત્યારબાદ એક બે દિવસમાં જ વરસાદ પડતા અને ભારે વાહનની અવરજવરને કારણે એ તૂટી ગયેલ છે. હવે ફરી પાછું રિપેરિંગ અમે લોકોની સુખાકારી માટે ફરી કરી આવી આપશું.
હાલ તો વરસાદે વિરામ લીધો હોય અહીં માત્ર ધૂળની ડમરીઓ જ ઉડી રહી છે, પરંતુ જ્યારે વરસાદ પડશે ત્યારે અહીં લોકોને કાદવ કીચડનો પણ સામનો કરવો પડશે. ત્યારે હજુ પણ નગરપાલિકા અહીંના રસ્તાઓના સમારકામ માટે ચોમાસું પૂર્ણ થવાની રાહ જોઈ રહી છે. રજની ચૌહાણ, VTV, Porbandar.